નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય અંગ્રેજી તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક. Read the paragraphs and answer the questions and write answer. તો જોઈએ, અહીં તમારે પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર આપવાના રહેશે. તો જોઈએ પહેલું, Where is Faizan from? તો જવાબમાં આવશે Faizan is from Tamil Nadu. બીજું, Can Lakshmi talk in English? તો જવાબમાં આવશે No, Lakshmi can not talk in English. ત્યારબાદ ત્રીજું, Did Faizan speak Gujarati? જવાબ જોઈએ, No, Faizan did not speak Gujarati. ચોથું, What was the name of the pond? જવાબમાં આવશે the name the name of the pond was Dudhiyu Talav. ત્યારબાદ પાંચમું, Did Faizan visit Lakshmi's house? તો જવાબમાં આવશે Yes, Faizan visit Lakshmi's house. વિદ્યાર્થી મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાવાની છે ધોરણ સાત વિષય અંગ્રેજી, તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો આજે જ એપ્લિકેશન પરથી મેળવી શકો છો. પ્લે સ્ટોર પર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન પરથી તમને તમામ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ દ્વારા જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન બે, Write true or false. એમાં પહેલું, Shankar is a scientist. False. બીજું, Shankar has a big moustache. False. ત્રીજું, Shiv practice yoga. True. ચોથું, Shankar makes breakfast. True. પાંચમું, Shiv drives the car. False. છઠ્ઠું, Shiv likes music. True. સાતમું, Shankar is a good driver. True. આઠમું, Shankar helps Shiv in the laboratory. True. નવમું, The dancer move in a circle. True. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, Answer the questions selecting the correct options. પહેલું, You can travel without, તો ઓપ્શન સી ટિકિટ્સ. બીજું, You can use the ખાલી જગ્યા facility, option A smart card. ત્રીજું, You swipe your smart card at ખાલી જગ્યા સ્ટેશન, ડી એક્ઝિટ. ચોથું, The trains will run without ખાલી જગ્યા, સી ડ્રાઈવર્સ. પાંચમું, The train will travel at a maximum speed of ખાલી જગ્યા પર હર, તો એમાં આવશે A one hundred and ten kilometre. છઠ્ઠું, Which word in the passage mean high? જવાબમાં આવશે ઓપ્શન એ એલિવેટેડ. ત્યારબાદ પ્રશ્ન ચાર, Fill in the blank selecting the correct option from the brackets. પહેલું, ધ ખાલી જગ્યા કોરિડોર will Can connect two part of Ahmedabad? જવાબમાં આવશે ઈસ્ટ ઓર વેસ્ટ. બીજું, Travellers will travel in MEGA train with a ખાલી જગ્યા. તો જવાબમાં આવશે સ્માર્ટ કાર્ડ. ત્રીજું, Most of the metro train will run on ખાલી જગ્યા રૂટ. તો એમાં આવશે એલિવેટેડ. ચોથું, The MEGA trains will run without ખાલી જગ્યા. જવાબમાં આવશે ડ્રાઈવર્સ. પાંચમું, The terminus for East West corridor will be ખાલી જગ્યા. તો જવાબમાં આવશે થલતેજ ક્રોસિંગ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.